નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં આવેલ પ્રગટ પુરુષોત્તમ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હિંડોળાનું આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. છોટાઉદેપુર નગરના ગુરુકૃપા સોસાયટી ખાતે આવેલ પ્રગટ પુરુષોત્તમ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હિંડોળાનું આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, પૂર્વ રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, તાલુકા પંચાયતના પ્રમુખ જયદીપભાઈ રાઠવા, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન રાજેશભાઈ રાઠવા સહિત ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિંડોળાનું આયોજન કરાયું હતું. સાથે સાંસદ જશુભાઈ રાઠવા સહિત ભાવિક ભક્તોએ આરતીમાં પણ ભાગ લીધો હતો.
આજે છોટાઉદેપુર નગરની અંદર પ્રગટ પુરુષોત્તમ મંદિર નવું બનાવવામાં આવેલ છે. એની અંદર આ વર્ષે શ્રાવણના પવિત્ર દિવસોની અંદર શ્રાવણ મહિનો ચાલે છે, હિંડોળાનું સ્થાપન કરવામાં આવ્યું છે અને પ્રગટ પુરુષોત્તમ મુનિમંડળ અને પ્રગટ પુરુષોત્તમ મંડળ છોટાઉદેપુર તરફથી એક મહિના સુધી શ્રાવણ માસનો હિંડોળાનો લાભ લેવા માટે, દર્શન લેવા માટે દરેક ગામોના હરિભક્ત ભાઈઓ અને બહેનો આવે છે. ખૂબ સારી વાત છે. આજે આપણી વચ્ચે છોટાઉદેપુરના નવા ચૂંટાયેલા સંસદ સભ્ય ભાઈ શ્રી જશુભાઈ રાઠવા હિંડોળા દર્શન માટે અને આરતીનો લાભ લેવા માટે પ્રગટ પુરુષોત્તમ મંદિર ખાતે અહીંયા પહોંચ્યા હતા. ખાસ વિશેષ અમદાવાદથી મિરોલીથી ચિમનભાઈ પટેલ અમારા જે મહામુગ્ધ હતા, આ મંડળના ટ્રસ્ટી હતા, અમદાવાદ ખાતે રહેતા હતા અને એમના અવસાન થવાથી તેઓને 18 વર્ષ જેટલા થયા. આ જ મંડળમાં રહી અને અનેક હરિભક્તોને અહીંયા ભગત કરવાનું કામ જેવું ઉપાડેલું હતું. એવા ભગતના માનમાં, એમના સ્મરણમાં એમના ચિરંજીવી પરિવાર જીતુભાઈ પટેલ અને ભાવનાબેન પટેલ અને સપરિવાર આજે હિંડોળાના દર્શન માટે અને આરતી માટે અહીંયા છોટાઉદેપુર પ્રગટ પુરુષોત્તમ મંદિરમાં આવ્યા અને આજનો જે પ્રસંગ છે એ વિશિષ્ટ પ્રસંગ છે અને તેમના તરફથી તમામ હરિભક્તોને ભોજન પ્રસાદીનો પણ લાભ એમના નામ થકી અને એમના પિતાના સ્મરણનાર્થે એ રાખવામાં આવેલ હતું. એટલે આ પ્રસંગ આજે ખૂબ જ અવિરત મહત્ત્વનો છે અને પ્રગટ પુરુષોત્તમ મંદિરની અંદર 20મી તારીખ સુધી આવા હિંડોળા દર્શન થશે અને શ્રાવણ મહિનાના પવિત્ર ભજનો અને હરિભક્તો આ મંદિરનો લાભ દર્શન લઈને લેશે એવી શુભ ભાવના રાખું છું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.